ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાકરોલના તળાવમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તળાવ ઉપર બનાવેલ વોકવે ઉપર ચાલવા આવતા અને સિનિયર સિટીઝન લોકો પણ ત્યાં સાંજના સમયે બેસવા આવતા હોય છે, ત્યારે આ ગટરના ગંદા પાણીથી તળાવ ભરવામાં આવતા ખૂબ જ દુર્ગંધ મારતું જોવા મળી રહ્યું છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. રૂપિયા 5.5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવેલ બાકરોલ તળાવની ખસ્તા હાલત. રાજ્ય સરકાર દ્વારા આણંદના વિવિધ મુખ્ય તળાવના બ્યુટિફિકેશન માટે કરોડોની ગ્રાન્ટ વર્ષ 2014-15ના સમયગાળામાં ફાળવવામાં આવી હતી. ત્યારબાદ શહેરના ગોયા તળાવ કે લોટેશ્વર તળાવ બ્યુટિફિકેશનના નામે કે જળસંચયના અભાવના કારણે ઉલટા ચશ્મા બન્યા બાદ હવે બાકરોલ તળાવના 5.5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની ખસ્તા હાલત બન્યાનો વ્યંગ સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદના ગોયા તળાવ, લોટેશ્વર તળાવ, બાકરોલ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકાર દ્વારા કરોડોની ગ્રાન્ટ વર્ષ 2014-15ના સમયગાળા દરમિયાન ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત પાલિકા દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી હાથ તો ધરી, પરંતુ તે પૂર્વે તળાવમાં પાણીના સંગ્રહના યોગ્ય આયોજન વગર તગડા મલાઈ વહીવટના ખેલ રચવા બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યું, પરંતુ કોરા કટ બનેલ તળાવના પગલે તળાવ બ્યુટિફિકેશનની મશ્કરી થઈ રહ્યાની લાગણી સાથે હવે 5.5 કરોડના ખર્ચે બાકરોલ તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું તો તેની પણ ખસ્તા હાલત જોવા મળતા સરકાર ગ્રાન્ટની ફાળવણી બાદ યોગ્ય ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે કેમની તપાસ હાથ ધરવામાં આવે તો પાણીનું પાણી ઉજાગર થવા પામશે ખરું કે ભ્રષ્ટાચાર મુક્તના દીવડા તળે અંધારું જ?
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।